સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોનું એક જૂથ વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યું હતું. જાન દેંગે જમીન નહીં દેંગેના સૂત્રો સાથે આ ખેડૂતોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરીને ગજવી હતી. આ ખેડૂતો સુરતના કામરેજ નજીકના વલથાણ ગામના છે. તેમના ગામમાં ખેતરોમાંથી પાવર ગ્રીડ વીજ લાઇન પસાર થવાની છે. અહીં સરકાર 1885 ટેલિગ્રાફ એક્ટ હેઠળ વીજ લાઇન ઊભી કરવા જઈ રહી છે. તે માટે સરકાર ખેડૂતોની જમીન સંપાદનમાં લઈ રહી છે. તેની સામે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આજે સવારે ખેડૂતો રેલી સ્વરૂપે સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. જિલ્લાના 5 તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં આ રેલી અને વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ખેડૂતોનો Power Grid Corporation of India સામે વિરોધ છે. તેઓ છેલ્લા ઘણા સમયથી આ વિરોધ કરી રહ્યા છે. આજે ખેડૂતોએ આક્ષેપ કર્યો કે અમારા ખેતરમાંથી ગેરકાયદેસર રીતે વીજ લાઇન પસાર થઈ રહી છે. ખેડૂતોની મંજૂરી વગર જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરી વીજ લાઇન નાખવાની કામગીરી કરાઈ રહી છે. અધિકારીઓ દ્વારા ખેડૂતોને ધાક ધમકી આપી બળજબરીપૂર્વક 765 કેવીની વીજ લાઇન ઊભી કરાઈ રહી છે. ખેડૂતોની કિંમતી જમીન પર વીજ લાઇન ઊભી કરાતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. ખેડૂતોએ આજે સુરત જિલ્લા કલેક્ટરને આવેદન આપીને કાયદાનું પાલન કરી નિયમ મુજબ વીજ લાઇન નખાય તેવી માંગ કરી હતી. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.